જય માતાજી મિત્રો, આપણે જોરદાર ગેમિંગ વિડીયો લઈને આવ્યા છીએ. તેમાં આપણે એક આ બોક્સ રાખેલું છે. બોક્સની અંદર અલગ અલગ વસ્તુ મૂકેલી છે, જેવી કે બટાકા છે, ડુંગળી છે, વટાણા છે, સિંગ ભજીયા, બિસ્કીટ, ચવાણું બધું રાખેલું છે. અને આમાં એવું છે કે જે પણ વિડીયોમાંથી જે વસ્તુ નીકળશે એ વસ્તુ ભાઈને ખાવી પડશે. ભાઈ મરચું નીકળે કે પડીકું, અને ઉભા ઉભા જ ફટાફટ જલ્દી ખાવી પડશે. તો ચલો આપણે એનું પ્લાનિંગ કરી રહ્યા છે દિનેશભાઈ. જુઓ,
કિરણભાઈ, ભાઈ પ્રોસેસ બતાવી દો ને પેલા આપણે.
આ જોઈ લો, દિનેશભાઈ પ્લાનિંગ કર્યા છે, બધા આમ ઉભા છે. એ વસ્તુ આપણે જે નીકળે ખાવાની છે. દિનેશભાઈનો વારો આવશે એટલે આપણે વસ્તુ બદલી નાખવાની છે.
અરે નહીં, મિત્રોને પેલા પ્રોસેસ બતાવો કેવી રીતનું ખેંચવાનું, એટલે દોરો ખેંચવાનો ને એમ.
હા, દોરો ખેંચવાનો.
હા,
મિત્રો જુઓ, આ દોરા આ રીતે ખેંચવાના, જેને જે વસ્તુ આવે તેને ખાવી પડશે સ્વેચ્છાએ, અને આખી વસ્તુ ખાઈ જવાની, થોડું કે બાકી રાખવાનું થતું નહીં.
આપણે મિત્રોને બતાવી દેજો આપણે કેવી રીતના પ્લાનિંગ કરીએ બધું, બરોબર?
તમે આ બાજુ રહો.
આ બધું મૂકી દો.
જો મિત્રો, આ રીતના પ્રોસેસ છે. દોરા વસ્તુ ને કોઈ પણ ખાવાની વસ્તુ હે, રીંગણ હે, બટાકા હે, ટમાટા હે, મરચા હે અને પડીકા હે, આપણે બિસ્કિટ હે, સિંગ ભજીયા હે, એમાં આપણે દોરા સાથે બાંધેલું છે.
મિત્રો આ જુઓ,
મેં આ બાજુથી આપણા જે મિત્રો હે, મેહુલભાઈ હે, આપણા સલાહભાઈ હે, કિરણ છે, બરોબર? કિરણભાઈ તમે આમ કરો, તમને ના ખબર પડે, બરોબર?
આ દોરો નીચે રાખો પહેલા.
એટલે શું આ રીતના જે દોરા ખેંચે, જેના નસીબમાં જે ખાવાનું આવે એ ફરજિયાત ખાવું પડશે, એટલે બહુ મજા આવશે. મરચા આપણે થોડા તીખા રાખ્યા છે, બધી રીતે છે, બરોબર?
બ્લોકમાં ઉભા ઉભા જ ખાવું પડશે.
તો જોતા રહેજો. શું કેવું કિરણભાઈ?
આપણે તો રેડી જ છીએ ખાવા માટે, ગમે તે આવે તો.
ઓકે, ચલો રેડી થઈ ગયું.
રેડી, થોડીક શાંતિ રાખો, બધું થઈ જાય તમતાર.
દોરા ના આવે ને તો આમ થોડા અલગ અલગ કરી નાખજો, બરોબર?
હા તમતાર ના કહેવું પડે.
તમને ના ખબર પડે, બરાબર? તમારો પ્લાન આવે એટલે અમારે અલગ કરવું પડે ને ભાઈ.
હા કશો વાંધો નહીં તમતાર.
અમને તો ખ્યાલ નહીં, પણ તમને ખ્યાલ ના રહેવો દેવો પડે. હા, અને
જો મિત્રો, આ દોરા આ રીતે ખેંચવાના છે.
બરોબર. પછી બોક્સ ને કેમેરા બાજુ ફેવર નાખજો, બરોબર? રેડી ને? એટલે કેમેરામેન ના શું આપણે પબ્લિકને ખબર પડે કોણ કેવી રીતના ખેંચે એટલે દેખી આવે.
રેડી રેડી.
આ છે અમારા દિનેશભાઈ, તૈયારી ચાલુ છે. આપણે એ બાજુ જઈને છે, પણ કેમેરો તમને થોડો કાયદા કરીને બતાવી આપીએ. અને આપણે છે મિત્રો સલાહભાઈ છે, આ છે કિરણભાઈ, એટલે કે આઢું મારો.
બહુ મજા આવશે વિડીયો જોવો.
આપણે આઢુની એક Comedy એક મસ્ત લાવવાનું અને પછી નેક્સ્ટ લાવશું.
ચાલુ કરું. આજ ખાવાની મજા આવી જશે અને વિડીયો પણ જોરદાર બનશે, તો લગ્યા રહેજો. લાઈક
લગી આવે છે રેડી, બરોબર ને મિત્રો? આપણે પેલા આવે છે મેહુલભાઈ, જોઈએ છે મેહુલભાઈ આપણે દોરો એક ખેંચે છે, એમના નસીબમાં શું ખાવાનું આવે એ જોઈ રહ્યા. ચલો મેહુલભાઈ, રેડી?
Ready ready
તો તમે કોઈ પણ એક દોરો આ ખેંચી લો અને જે વસ્તુ તમારે ઉપર આવશે એ વસ્તુ તમારે ખાવાની રહેશે, બરોબર?
રેડી.
ફટાફટ હાલ જ ખાવાની રહેશે.
ઓકે, વારા ફરતી બધા આવજો, બરોબર?
ઓકે.
ઓકે, ચલો કરો સ્ટાર્ટ.
ચિયો ખેંકું.
જે તમને યોગ્ય લાગે સાહેબ.
એ મરચું ના આવે તો સારું હે. જબરી કરી.
ચલો એ આવી ગયો દોરો, બસ એક ખેંચો.
વાહ ભાઈ વાહ. જો મિત્રો, ખાવાનું કરો એ છોડી નાખો.
ખાવાનું કરો હાલો.
ચલો કઈ વાંધો નહીં, વટાણા આયા છે,
વટાણા આયા છે. હા, દેખાડો કેમેરામેન હું વટાણા.
વટાણા આવી ગયા.
ભાઈ ભાઈ, તમારા નસીબ હારા કે વટાણા આયા.
કઈ વાંધો નહીં, એટલે મરચા તો ના આયા ને.
વટાણા લઈને ચલો આ બાજુ સાઈડમાં ચલો, વારા ફરતી બીજાનો વારો. ચલો વટાણા આયા ને દેખાડતા.
એટલે ખવડાવવા દે, ખવડાવવા.
એટલે ખવડાવી દો, ખવડાવી દો.
વટાણા આવી ગયા, વટાણા તો હું કઈ જ જવાનું, મરચું ના આવ્યું.
હા, ખાવાના તો હોય જ ને. ચલો બુખડો મારી દો ને.
હા પણ ભાઈ કાઢવા તો દો.
જો મિત્રો, મેહુલભાઈ ને વટાણા આયા એમના નસીબમાં. એટલે મેહુલભાઈ નો વારો જતો, આમ ફોન આમ તો પેલી બાજુ ભરજો.
વટાણા તો બધા ઢોળી નાખે, ખાતા હે નહીં.
ચલો રેડી ફાઈ ગયો મેહુલભાઈ.
હા હો,
ચલો હવે અમારે આવે છે કિરણભાઈ. કિરણભાઈ રેડી?
Ready ready.
ખેંચો તને તમારા નસીબની દોર. હેડો.
આપડે તો જી આવે કાઢવાના હે.
ચલો ભાઈ ભાઈ, સિંગ ભજીયા, સિંગ ભજીયા. ઓહો, સિંગ ભજીયા આવો ભાઈ ભાઈ. ચલો સિંગ ભજીયા ખાઈ જાજો બરોબર. આમાં તો વાંધો નહીં, ખાઈ જ જવાના સિંગ ભજીયા. જે મરચા વાળાનો પ્રોબ્લેમ આવી જશે.
આવી ગયા ભાઈ, ગયા,
ચલો સરા ભાઈ આવી જાઓ નેક્સ્ટ. રેડી?
Ready ready.
તમે ખેંચો તને દોરો. એ હા રેજો. ચલો સલા ભાઈ, હવે તમે કઈ દોરી ખેંચશો? આ નસીબની હો લકીર. હા, ધીમે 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 ધીમે. આ મારા વિષયના મેળ આવી ગયો.
ભાઈ તો જવાનું ખેંચ્યું ભલા. વેર આવી ગયો વેર.
શું છે આ બતાવો?
જવાનો.
એ ચવાણું આવ્યું નસીબમાં.
હા
ચલો ચલો પબ્લિક ને દેખાડો, તમે ખાઈ લો એમ. મેર આવી ગયો. હવે અમે દિનેશભાઈ ને હું રહ્યા, હવે જોઈએ અમારા નસીબમાં. મજા આવી ગયો. ઓહો, ચવાણો ચવાણો ચવાણો.
આવી ગયો.
રેડી રેડી હો. બુખડો જાય, બુખડો ખાધું નહીં લાગતું, લાગે એવું.
હવે આપી આજના ભૂખ્યા
હા ના કે પાણી પીવડાવીએ છું. ઓકે ચલો દિનેશભાઈ રેડી ને?
હા, આ બધા હારું હારું તો ખાઈ ગયા. મારે તો મને લાગે મરચું આવવાનું હે ભાગ, મને એવું એમ પડે હે.
એવું છે એમ ને?
હા હા, બધું હારું હારું તો આ ખાઈ ગયા હે.
હા તો ઓકે, હવે તમારો વારો.
ચવાણું હે, સિંગ ભજીયા, વટાણા, ત્રણ વસ્તુ તો ઉપાડી ગયા. હવે મારા હાથ શું વચ્ચે એમ કહું,
આપણા નસીબમાં કાં તો મરચા હે.
કઈક અજમા ઉપર હારું કઈક નસીબદાર આણી જોવું પડે મને લાગે, દેખાતું નહીં. પણ આ ખેંચું, આ ખેંચું, આ ખેંચું. હવે
તમારે જે ખેંચવું ખેંચો પેલા.
મરચું ના આવો.
ભગવાન મરચું આવે દીનાના હાથમાં. હા હા, વાહ.
ડુંગળી આવી, ડુંગળી આવી પડશે, ચાલશે.
ખાવાનું કરો, ખાવાનું ખાવી જ પડે ના ભાઈ.
ના ના
આમ ભાગીને ખાઈ નાખો, બોલવું નહીં.
ના ના, બોલો બોલો.
બોલવી તો પડે ને,
અરે ડુંગળી થોડી તીખી ગોતી લાવે તો મજા આવે.
તીખી તો લાગે.
એવું
જો મિત્રો, આ બધાને સારું સારું હોય ને, મારે આટલું ગાડી તીખું સમજે.
ડાયરેક્ટ મોઢામાં
નેક્સ્ટ આવી રહેશે મારા આઢુભાઈ. તૈયાર છો તમે?
હા, રેડી રેડી. મારે તો ક્રેક જેક આવે તો મજા આવી જાય. ઉડી બાબા.
તારા કિસ્મતમાં મરચું જ છે તું રે.
મિત્રો, થોડીક દુઆ કરજો મારા નસીબમાં મરચું ના આવે. ઉડી બાબા, આવે ક્રેક જેક બિસ્કિટ ચાલે. આ ખેંચું કે આ ખેંચું, કયું હોય? ચોઈસ થોડીક આવશો ખરા?
ના મેર આવે.
નહીં નહીં, કઈ જ નહીં હો. એ
એને જોવાનું નહીં.
તો દેખાતું જ નહીં, શું જોઉં? હા, ના ના, મારા રિએક્શન એમ સામે જોઈ લે. ભગવાન, મરચું ના આવે એટલે સારું. ચલો, આ રહી. એ હોય મરચું.
મંગા ભાઈ
ખાઓ ખાઓ મંગા ભાઈ, ખાઓ ખાવ તો પડશે.
ખાવું પડશે.
હવે મારા નસીબમાં જ મરચું આવ્યું, બોલો.
ખાઓ મંગા ભાઈ, ખાઓ.
ના ખાય ના ચાલે નહીં.
ના ચાલે, ના ચાલે, અમને બધાને ખબર આવે
એટલે મારા નસીબમાં જ મરચું આવ્યું.
તારા નસીબમાં
હા, નસીબ મારા કરમ ફૂટેલા. જો મિત્રો, મારા નસીબમાં જ મરચું આવ્યું, બોલો. ચલો, ખાવું તો પડશે. આ હા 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 હા,
મોરા હે મોરા.
નસીબમાં તો મરચું આવ્યું, કઈક બિસ્કિટ આવ્યો, ક્રેક જેક મજા આવે.
ખાઈ જાઓ ફટાફટ, ખાઈ જાઓ મંગા ભાઈ, આમ ના ચાલે આમ.
હા, હજુ બીજો રાઉન્ડ બાકી છે.
બીજો રાઉન્ડ બાકી આપણે હજુ.
શીખવું એમ તો થોડા થોડું.
જય તીખું નહીં, ખાઈ જાઓ. આમાં શું તીખું લાગે?
હા, તો ખવડાવો, તમારા નસીબમાં સારું હોય ડોગરું એટલે.
ખાઈ જાઓ, આટલી વાર ના હોય એક મરચામાં, આ 10 મરચા ખાઈ જવા પડે અત્યારે લગીને.
કાલે જે ઓલા પેલી વખતે રાહુલ આવ્યા હતા ભૈયા, નસીબમાં મરચા. હું કરશું હવે મિત્રો? પેલા રાઉન્ડમાં તો મારે મરચા આવી ગયા છે, પણ હવે બીજો રાઉન્ડ ચાલુ થઈ રહ્યો છે. જોયું છે હવે કોને કઈ ભાગ ખાવામાં આવે છે. ચલો, સ્ટાર્ટ કરો.
ચાલો મેહુલ, બધું અદલા બદલી થઈ ગયું છે.
મરચું ના આવે તો સારું હે હો.
કોઈને એવું લાગતું હોય કે આપને એવું કરતા હોય તો જોઈ લો.
કયો દોરો ખેંચું? પણ એક વાર સારું, હવાની ભૂખ લાગી.
મારા બાપના મરચા ના આવે ને તો સારું. રાજી હું રાજી.
શું ખેંકું?
ઉતાવળ રાખો મેહુલભાઈ, આમ ના હોય.
ઓય,
જે આવવાનું જ આવવાનું એમાં.
એટલે ને લે,
તમારે પાણી પીવડાવવા નહીં જવાનું?
પાણી પીવડાવવા જવાનું છે.
હા, તો મરચું લઈ લો હાથ ફટાફટ હેડો.
ભૂંગળા આવી જાય તો સારું.
આ લઈ લે, મરચું ના આવે.
ક્રેક જેક બિસ્કિટ આવી જા.
આઈ જા મરચું, આઈ જા. ટમાટું આવ્યું, ખાઈ જાઓ.
ટમાટું આવ્યું,
ફાઈ ગયા, ફાઈ ગયા મેહુલભાઈ, ફાઈ ગયા. આમ રાખો ને, ચાલુ કરો ખાવાનું ફટાફટ. એને જ ખાવાનું રાખો.
ટમાટું આવી ગયું આપડે, કઈ વાંધો નહીં મિત્રો.
ખાઈ લે, આખું જ ખાઈ નાખ, આખું મોઢું નાખ દે, બસ નાખ દે.
હો
મિત્રો, ટમાટું આવી ગયું, કઈ વાંધો નહીં. મરચું તો નહીં આવે ને?
હા,
દીના ભાઈ રિએક્શન જો, ટમાટું જતું રહ્યું એટલે.
ટમાટું મારે ખાવાની ઈચ્છા હતી. કશું વાંધો નહીં, આપણે કઈ ખાશું.
ચાલો
ખસો ખસો. મને લાગે મરચા જ મારા જ છે નસીબમાં.
દિનેશ.
મેહુલભાઈ કઈ કોને શું હે?
ના ભાઈ ના, કહેવાય નહીં આમાં.
કિરણભાઈ ના કરે.
ભાઈબંધી લાખ રૂપિયાની, પણ ગેમિંગમાં.
ડુંગળી ઉપરથી ભૂલા દીધું, પણ ટ્રેક જેક આવી ગયા, કર્યા કર્યા મજા આવશે ખાવાની હો.
હલો હલો,
મારા બાપના મરચા તો મારા નથી.
આ તો ખાઈ ગયું, તમને ભૂકા કાઢું સમજો હે.
ના ખાતો રાખજે બાબા.
અમારા તો લાગીએ પાછો.
ત્રણ ત્રણ ખાવું તીખું લાગ્યું તું ચમ.
ત્યાં એ મરચા તો હમણાં આયા ભાગમાં.
ચલો મિત્રો, તો બધા રેડી છો ને? આપણે આવી ગયા શ્રવણભાઈ, ચલો.
ઓ મારા બાપની છોકરી મરચું આવીને તો સૂતરા હે હો.
ભાઈ કેમેરા નજીક તો લાય થોડો. ચલા ભાઈ મરચું લઈ લેજો માર ભાઈ હો.
બસ મરચું સૂતરા હે.
મરચું જ છે, મરચું જ છે.
વાહ વાહ,
બટાકા વેકી કડલા લાવું રે પાતલડી.
એ લાટ ખાજો ખાજો.
ખાઈ જાઓ ખાઈ જાઓ, બટાકું ખાઈ જાઓ.
નાખી નહીં દેવાનું. મરચું બાકી હજુ.
હે મરચું બાકી?
બાકી મરચું થાવા જ આવશે.
મારા કલેજા, મારા કલેજા, મરચું તો મારા ભાગમાં જવાનું મારા બાપના.
ચાલ ખાઈ જા ખાઈ જા હેડ.
નેક્સ્ટ મંગાજી આવજો. ચલો
હા હા,
ગમે એમ ડિસ્કો લો, મરચા જવાના તમારે.
મરચું મરચું,
આજે મરચું ખવડાવવાનું આખું આખું.
મિત્રો એક મરચું તો આપણે ખાઈ ચુક્યા છીએ. તો મારા વાલાઓ,
બીજું પણ મરચું આવી, દુઆ કરો.
મારા બાપના ભાઈ, મરચું બીજું મારા નસીબમાં લાગે છે. હે માં, હે માં, વાડે ચડું છું હાચવજી મારી માં.
ચોર વાતે ચણા ચરો આવ્યો.
ચોર વાદળ ચડા ચડવા આવ્યો.
ચલો ચલો ચલો, બહુ ટાઈમ ના લેશો, ખેંચો.
ટીકણે કણે કણે ગડીક ગડીક ગડીક. મરચું ના હોય તો હારું. આ દોરો ઉપાડ દે વાલા.
લખ્યા કિસ્મતમાં કાંટા રે.
બચી ગયો, બચી ગયો. રીંગણું આવ્યો, રીંગણું.
ખાઈ જાઓ રીંગણું, ખાઈ જાઓ.
અરે વાહ વાહ,
આ તો ખાઉં, આનો વાંધો નહીં.
ખાઓ ખાઓ, આખું આખું ખાવાનું હે.
બરોબર.
બરાબર.
રેડી ચલો.
તો અમારા આડુભાઈ આવી ગયા, હવે જોઈએ.
બધા હારું હારું લઈ ગયા. હવે મરચું વધ્યું હોય અને એક પડીકું વધ્યું હોય. જાણા જાણા ઘૂઘરા વાગે અને આપણે આયા છીએ હવે.
ચલો ચલો કરો તો સ્ટાર્ટ તાન.
શું કેવું તમારું, શું આવશે?
હવે નસીબ તમારી ઈચ્છા.
હારું મરચું છે, શું કરવું આમાં? હા, નહીં લેવું. હમણાં આ બાજુ પડીકા પડ્યા હતા ને, હા ના લઈ લેવા દે ને તાણે. જાણા જાણા ઘૂઘરા વાગે હો.
હા વાગે વાગે.
પડીકા આવ્યો.
વાગ્યા વાગ્યા, ચેડા ચેડા ઘૂઘરા વાગ્યા ભાઈ.
કિરણ ભાઈના ઘૂઘરા વાગી ગયા જુઓ, અને મરચું આખું ખવડાવવાનું થશે અલફેરા.
ગયો નતું ખાવ તો હરું ભરું મારા ભાગમાં આવ્યું હોય.
અને મરચું તો જુઓ, એના નસીબમાં કેવડું મરચું આવ્યું. ખાઓ કિરણભાઈ ખાઓ.
ખાવું જ પડશે ને હવે. મને તો અત્યારે એવું કઈ કઈક થાય હારું.
ભાઈ આઢું ને આઢું ભાઈ કેવાય એટલે આઢું ને આવે જ.
કઈ વાંધો નહીં, હળો ને. આપણે ઉલ્ફી મરચાની ચેલેન્જ જીતી ગયા હતા. એક મરચામાં શું હોય?
આહા,
તીખું તો લાગતું નહીં હો.
તીખું લાગતું નહીં નસીબમાં.
થૂકવાનું થતું નહીં કિરણભાઈ, પૂરું પૂરું ખાવાનું હે.
પાત્રમાં તીખા તો આવ્યું હોય વાત.
ખાઈ જાઓ ખાઈ જાઓ
ખાઓ ખાઓ.
કિરણભાઈ, ખાઈ જાઓ કિરણભાઈ.
પાણી તમ તારે આપણે બધું પીવડાવશું. પાણી
બધી સગવડ જો, ઓલું પેલા માટલું હે, બધું હે આપણી પાસે.
અરે રાખું પાણી કહેતા હોય તો.
ખાઈ જા, ખાઈ જા, ખાઈ જા, ખાઈ જા.
પાણી આવું થોડું.
હેડવાલા મારા કલેજા,
પાણી ખાવું પડશે, પાણી કિરણ.
બીજળ આવે હે.
મારા કલેજા, મરચું ખાવ મારા કલેજા.
જેણા જેણા ઘૂઘરા વાળા તો મારા ઘૂઘરા બોલાઈ ગયા આમાં તો. હું કહું ઘૂઘરા આવે છે અંદર, પણ ઘૂઘરાના મરચું આવ્યું.
હા
હજુ થોડું છે કિરણભાઈ, એ ખાવું પડે કિરણભાઈ.
આમાં નહીં આવે કોઈ.
કિરણભાઈ ખાઈ જાઓ.
અને આ બધું ખવડાવવાનું, મોઢામાં રહ્યું ખાવાનું
હા, આ તો ખવડાવે વગર મેલું નહીં, થૂકવા દેવું જ નહીં. હા ભલે આહુડા જાય હો.
બધું.
હાલ જીના
પછી તમને પાણી આલું જો, પણ બધું ખાવાનું ઉતારી જવાય ગરમ ઉતારવા
બિસ્કીટ તમ તાર હાલશું, બિસ્કીટ હાલશું, બહુ તીખું લાગે પણ ઉતારી મેલો. ખાવાનું ચાલે.
ખાવ તો પડશે કિરણભાઈ, નહીં ચાલે,
રિએક્શન જોવું મારે, રિએક્શન કરવામાં
ના ચાલે કિરણભાઈ.
થૂકવાનું નહીં, ખાઈ જાય.
આ પાણી ભેગું ઉતારી જાવ પણ ના ચાલે, પાણી ભેગું ઉતારી જાવ પણ ના ચાલે, મરચું દુખવાનું થતું નહીં.
ઓવે
ભલે ભલે લાગે ના કિરણભાઈ, પાણી ભેગું ઓલી ગોળી કરવાની ઉતારી જાય, ના ચાલે કિરણભાઈ.
કિરણભાઈ બીજાણો, કિરણભાઈ મિત્રો જો કાઢો થઈને જો મિત્રો મારા આટલું મને તીખું લાગ્યું જોરદાર.
ઓલું તો તીખું નતું, આ તો બહુ તીખું હે. આ મિત્રો મરચા ખાઈ જાવ, બધું ખાઈ જાવ, તમે સપોર્ટ કરતા રહેજો. આવા ગેમિંગ વિડીયો, ચેલેન્જ વિડીયો અને કોમેડી વિડીયો બધું આપણી ચેનલમાં આવશે. મિત્રો ખાલી સપોર્ટ, લાઈક, કોમેન્ટ અને શેર કરતા રહેજો. બસ આટલું જ કેવું હવે.
જય માતાજી.
જય માતાજી.